જો તમારા ઘરમાં બાળક છે અને બાળકના હાથ, પગ અને માથું ગરમ રહે છે અને તમે તરત જ તાવની દવા પીવડાવી દો છો, તો તમે આ વીડિયો છેલ્લે સુધી જોજો. જો તમારા ઘરમાં નાનું બાળક છે અને તમારા બાળકના હાથની હથેળીઓ, પગના તળિયા અને માથું ગરમ રહેતું હોય, તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ તમારે કારણ જાણવાની જરૂર છે. કારણ કે નાના બાળકોમાં મેટાબોલિઝમ સૌથી વધારે એક્ટિવ હોય છે, એટલે કે મોટા માણસો કરતાં વધારે એક્ટિવ અથવા સક્રિય હોય છે, જેના કારણે બાળકની હથેળીઓ, પગના તળિયા અને માથું ગરમ રહેતું હોય છે. ઘણીવાર તમારું બાળક રમતું હોય છે, દૂધ પીતું હોય છે અથવા રડતું હોય છે, ત્યારે તેનું બોડી ટેમ્પરેચર નોર્મલ ટેમ્પરેચર કરતાં થોડું વધતું હોય છે, જેના કારણે પણ તમારું બાળકના હાથ, પગ અને માથું ગરમ હોઈ શકે છે. બાળકની હથેળીઓ, પગના તળિયા અને માથું ગરમ હોવું એ હેલ્ધી બ્લડ સર્ક્યુલેશનની પણ નિશાની છે. પરંતુ આ કન્ડિશન દરમિયાન તમારું બાળક થાકેલું દેખાતું હોય, ઓછું ખાતું હોય અથવા તમારા બાળકમાં કમજોરી દેખાતી હોય, તો તમારે નજીકના ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. શું તમારા બાળકમાં પણ આ કન્ડિશન જોવા મળે છે? તો તમે જરૂરથી કમેન્ટ્સ કરજો. Thank you.